તો આ તરફ દ્વારકાના જામ ખંભાળિયામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જામ ખંભાળિયાના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી. તો સલાયા સહિતના આસપાસના પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. દેવભૂમિ દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ખંભાળિયા તાલુકાના જામ ખંભાળિયામાં બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ જામતા ગામના લોકોને પણ ગરમી ઉકળાટમાંથી રાહત મળી છે. જામ ખંભાળિયામાં વરસાદી માહોલ જામ્યો છે. ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. ખેતરો પાણીથી તરબોળ થયા છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પણ અનેક વિસ્તારોમાં નજીવા વરસાદમાં જ પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દ્વારકાના જામ ખંભાળિયામાં વરસાદી માહોલ જામ્યો છે. 2 દિવસના વિરામ બાદ વાદળછાયું વાતાવરણ રહ્યું, ત્યારબાદ વરસાદ વરસી રહ્યો છે અને ખેતરો પાણીથી તરબોળ થઈ રહ્યા છે. આ દ્રશ્યો જામ ખંભાળિયાના છે કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અનેક જગ્યાએ ધીમી ધારે તો અનેક જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશી છે, કારણ કે ખેતરો પાણીથી તરબોળ થયા છે. દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક રીતે વરસાદ તો વરસી રહ્યો છે, જ્યારે જામખંભાળિયામાં 2 દિવસના વિરામ બાદ વરસાદ વરસ્યો છે.